રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સાપ્તાહિક રાશિફળ 6 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર 2025, વિસ્તૃત ભવિષ્ય દર્શન. નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. હું છું તમારો મિત્ર, તમારો જ્યોતિષ માર્ગદર્શક મુકુંદ જોશી. આ સપ્તાહ 6 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર 2025નું જ્યોતિષી દ્રષ્ટિકોણથી એક અદ્ભુત અને પરિવર્તનકારી સમયખંડ લઈને આવ્યો છે. ગ્રહોની ચાલ અને નક્ષત્રોની સ્થિતિ આપણા જીવનમાં કેવી અસર લાવશે તે સમજવું ખૂબ જ જરૂરી છે. આ સપ્તાહ દરમિયાન ચંદ્રની ગતિ મેષ રાશિથી શરૂ કરીને કર્ક રાશિ સુધી રહેશે, જે આપણી ભાવનાઓ અને માનસિક સ્થિતિમાં ઉતાર ચઢાવ લાવી શકે છે. મુખ્ય ગ્રહોમાં સૂર્ય તુલા રાશિમાં અને ગુરુ વૃષભ રાશિમાં બિરાજમાન છે. સૂર્યનું તુલામાં હોવું સંતુલન અને સમજદારીથી માંગ કરે છે, જ્યારે ગુરુનું વૃષભમાં હોવું ધીરજ, સ્થિરતા અને આર્થિક વિકાસ તરફ ઇશારો કરે છે. આથી આ સપ્તાહે ધીરજ, સમજદારી અને વ્યવહારમાં સંતુલન જાળવવું એ જ સફળતાની ચાવી છે. તો ચાલો હવે જાણીએ કે આ ઉર્જાવાન સપ્તાહ દરેક રાશિ માટે કેવો શુભ સંદેશ લઈને આવ્યો છે. તો પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. નવીન ઉર્જાનો સંચાર. હે મેષ રાશિના જાતકો, આ સપ્તાહ તમારા માટે નવી શરૂઆત અને ઉત્સાહ સમય છે. ચંદ્રની ગતિ તમારામાં એક નવી ઉર્જાનો સંચાર કરશે. કાર્યક્ષેત્રમાં તમારો ઉત્સાહ ચરમસીમાએ રહેશે. તમારી મહેનત અને નેતૃત્વ ક્ષમતાને કારણે અધિકારીઓની પ્રસન્નતા અવશ્ય મળશે અને પ્રશંસાના પુષ્પ વરસશે. આકસ્મિક રીતે કોઈ મોટો નાણાકીય લાભ અથવા રોકાયેલું ધન પાછું મળી શકશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે. દાંપત્ય જીવનમાં જોકે નાના મતભેદો ટાળવા માટે સહકાર અને સમજદારી ખૂબ જ જરૂરી છે. તમારું આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ અતિશય ગુસ્સો અને આવેગ ટાળવાથી તમે વધુ શાંતિ અનુભવશો. ઉપાય જોઈએ તો દરરોજ હનુમાનજી મહારાજના દર્શન કરો અને તેમને લાલ ફૂલનું અર્પણ કરવાથી તમારા બધા વિઘ્નો દૂર થશે. શુભ દિવસ જોઈએ તો બુધવાર, શુભ રંગ જોઈએ તો લાલ. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. સ્થિરતા અને જવાબદારીઓ. વૃષભ રાશિના મિત્રો, આ સપ્તાહ તમારા માટે સ્થિરતા અને નવી જવાબદારીઓ લઈને આવી રહ્યું છે. કાર્યસ્થળે તમારી કુશળતાની કદર થશે અને તમે કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટની નવી જવાબદારી સંભાળી શકો છો. ગુરુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને આવકના નવા સ્ત્રોત પણ ખુલી શકે છે.
પરિવાર સાથેના તમારા સંબંધોમાં મધુરતા જાળવવી. પરિવારના સભ્યો સાથે મીઠી વાતો રાખવાથી ઘરમાં શાંતિ અને ખુશીનો માહોલ રહેશે. પ્રેમ સંબંધોમાં ઉતાવળના પગલે જવાબદારીથી વર્તવું વધુ લાભદાયક છે. વળી વાહન અથવા જમીન સંબંધિત લાભ થવાના પણ યોગ બની રહ્યા છે. ઉપાય જોઈએ તો દર સોમવારે ભગવાન શંકર દાદાને દૂધ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. શુભ દિવસ જોઈએ તો શુક્રવાર અને શુભ રંગ જોઈએ તો લીલો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. નિર્ણાયક સમય અને નવા સંપર્કો. મિથુન રાશિના જાતકો, આ સપ્તાહ તમારા જીવનમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો સમય રહેલો છે. તમારી બુદ્ધિ અને વાકચતુર્યથી તમે કાર્યક્ષેત્રમાં સફળતા મેળવશો. તમારા નવા સંપર્કો અને મિત્રો આગામી સમયમાં ખૂબ જ લાભદાયક સાબિત થશે. તેથી સંબંધોને મજબૂત બનાવજો. વિદ્યાર્થીઓ માટે વિદ્યા ક્ષેત્રમાં આ સપ્તાહ ખૂબ જ શુભ રહેલો છે. એકાગ્રતા વધશે. જોકે દાંપત્ય જીવનમાં થોડી ઉથલપાથલ કે ગેરસમજણ રહેવાની શક્યતા રહેલી છે. તેથી જીવનસાથી સાથે સ્પષ્ટ સંવાદ જાળવો. ઉપાય જોઈએ તો નિયમિત રીતે ભગવાન શ્રી વિષ્ણુનું નામ સ્મરણ કરો અને બુધવારે ગાયને લીલો ઘાસચારો ખવડાવો. શુભ દિવસ જોઈએ તો સોમવાર. શુભ રંગ જોઈએ તો આકાશી, સ્કાય બ્લુ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. ઘરેલું શાંતિ અને ધીરી પ્રગતિ. કર્ક રાશિના મિત્રો, આ સપ્તાહ તમારા માટે થોડું ઘરગથ્થુ બાબતોમાં વાસ્તવપણું રહેશે. ચંદ્રની રાશિ હોવાથી શરૂઆતમાં મનમાં થોડી ચિંતા કે અસુરક્ષાનો ભાવ રહી શકે છે, પરંતુ ગભરાશો નહીં. અંતે શુભ પરિણામ જ આવશે. કારકિર્દીમાં તમને અચાનક ઉછાળો નહીં, પણ ધીરે ધીરે અને મક્કમ પ્રગતિ જોવા મળશે, જે લાંબા ગાળે ફાયદાકારક સાબિત થશે. આ સપ્તાહ માતા સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. પોતાના આરોગ્યની કાળજી, ખાસ કરીને માનસિક સ્વાસ્થ્યની લેવી જરૂરી છે. ઉપાય જોઈએ તો દર સોમવારે ભગવાન શિવને દૂધ અર્પણ કરો અને રાત્રે ચંદ્રને દૂધ પણ અર્પણ કરો, અર્ઘ્ય કરો. શુભ દિવસ છે મંગળવાર. શુભ રંગ છે સફેદ, વ્હાઇટ. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આત્મવિશ્વાસ અને નેતૃત્વ. સિંહ રાશિના જાતકો, સૂર્યની અનુકૂળતાના કારણે આ સપ્તાહ તમને આત્મવિશ્વાસથી ભરપૂર રાખશે. તમારા અંદરના નેતૃત્વ ગુણો ઉજાગર થશે અને તમે જ્યાં પણ જશો ત્યાં છાપ છોડશો. કાર્યસ્થળે તમને માન સન્માન અને પ્રશંસા મળશે. આ સમય પ્રેમ સંબંધને મજબૂત બનાવવાનો છે. જે લોકો લાંબા સમયથી રોકાણ કરવાનું વિચારી રહ્યા હતા, તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. સારા વળતરની શક્યતા પણ રહેલી છે. ઉપાય જોઈએ તો દરરોજ સવારે સૂર્યદાદાને અર્ઘ્ય આપો અને ગાયત્રી મંત્રનો ઓછામાં ઓછી 11 માળાનો જાપ કરો. શુભ દિવસ છે રવિવાર. શુભ રંગ છે સુવર્ણ પીળો, ગોલ્ડન યલો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણા. નવો પ્રોજેક્ટ અને વિદેશી લાભ. કન્યા રાશિના મિત્રો, આ સપ્તાહ તમારી બુદ્ધિ અને તર્ક ક્ષમતાથી ભરેલો રહે છે. નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ ખૂબ જ શુભ સમય રહેલો છે. તમને સફળતા મળશે. આર્થિક દ્રષ્ટિએ લાભ થવાના પણ યોગ રહેલા છે. તમારી મહેનતનું ફળ નાણાકીય સ્વરૂપે મળશે. ખાસ કરીને તમારા વિદેશી સંપર્કો આ સપ્તાહે ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. દાંપત્ય જીવનમાં આનંદ અને સુખ શાંતિનો અનુભવ થશે. જોકે આરોગ્ય અંગે લાપરવાહી ન કરો. સંતુલિત આહાર અને વ્યાયામ જરૂરી છે. ઉપાય: દર ગુરુવારે શ્રી માતા દુર્ગાની ઉપાસના કરો અને દુર્ગા ચાલીસાનો પાઠ કરો. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર, તેમજ શુભ રંગ જોઈએ તો ધોળિયો લીલો, ડસ્ટ ગ્રીન. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આત્મવિશ્વાસની કસોટી. તુલા રાશિના જાતકો, તમારી રાશિમાં સૂર્યની ઉપસ્થિતિ છે, જે તમારા આત્મવિશ્વાસમાં જબરદસ્ત વધારો કરશે. તમે ઉર્જા અને દ્રઢતાથી ભરેલો હશો, પરંતુ સાવચેત રહેજો. આ આત્મવિશ્વાસ અહંકારમાં ન બદલાય તેનું ખાસ ધ્યાન રાખજો. વ્યવસાયમાં નવો કરાર કે મોટી ડીલ થવાની શક્યતા પણ રહેલી છે. મિત્રોના સહકારથી તમને મોટો લાભ મળી શકે છે. માનસિક શાંતિ જાળવવા માટે દિવસની થોડી મિનિટો ધ્યાન, મેડિટેશન અને યોગ માટે ફાળવવો જરૂરી છે. ઉપાય: શુક્રવારે ગરીબોને દાન કરો, શુભ રહેશે અને સફેદ વસ્તુઓનું દાન પણ જરૂરી છે. શુભ રંગ છે, શુભ દિવસ છે શુક્રવાર. શુભ રંગ છે ગુલાબી, પિંક. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. ભાગ્યનો સાથ અને ધનલાભ. વૃશ્ચિક રાશિના મિત્રો, આ સપ્તાહ ખરા અર્થમાં ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. તમારા લાંબા સમયથી અટકેલા કાર્યોમાં હવે ગતિ આવશે. અચાનક ધનલાભ થવાની પ્રબળ શક્યતા પણ રહેલી છે, જે તમને આર્થિક સંકટમાંથી રાહત અપાવશે. તમારા લવ રિલેશનમાં પ્રગાઢતા અને ઊંડો વિશ્વાસ આવશે. કાર્યસ્થળે તમારી મહેનતનું યોગ્ય ફળ તમને મળશે. આરોગ્ય સામાન્ય રહેશે, સારું રહેશે, પરંતુ તમારે તમારા ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. કોઈ તમારા કામ બગાડવાનો પ્રયાસ કરી શકે છે. ઉપાય: દર મંગળવારે ભગવાન ભૈરવનાથની ઉપાસના કરો અને તેમનો પ્રસાદ ચડાવો. શુભ દિવસ છે મંગળવાર. શુભ રંગ છે મજેટા, ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. નકારાત્મકતા અને ધર્મ કાર્ય. ધન રાશિના જાતકો, આ સપ્તાહ તમારી સકારાત્મક વિચારોની શક્તિ તમને તમારી પ્રગતિમાં ખૂબ જ મદદરૂપ બનશે. તમારું મન જ તમારું સૌથી મોટું શસ્ત્ર છે. શિક્ષણ અને નોકરી માટેનો આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમે સફળતાના શિખરો સર કરશો. ધર્મ કાર્યોમાં રુચિ વધશે અને કોઈ ધાર્મિક સ્થળની પ્રવાસની શક્યતા પણ રહેલી છે. તમારા દાંપત્ય જીવનમાં સુખમય અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. ઉપાય જોઈએ તો દર ગુરુવારે પીળા કપડાં ધારણ કરો અને કેસરનું તિલક કરો. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર, શુભ રંગ છે પીળો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મહેનતનું ફળ અને ખર્ચ પર નિયંત્રણ. મકર રાશિના મિત્રો, આ સપ્તાહ તમારા કાર્યસ્થળે વધુ જવાબદારીઓ આવશે, જે તમને વ્યસ્ત રાખશે, પરંતુ સકારાત્મક રહો. તમારી મહેનતનું યોગ્ય ફળ તમને અવશ્ય જરૂરથી મળશે. તમને નાણાકીય લાભની તકો મળશે. આવક વધશે, પરંતુ તેની સાથે ખર્ચ પણ વધશે, તેથી બજેટનું પણ ધ્યાન રાખજો. તમારા કામની વ્યસ્તતામાં પરિવારની જરૂરિયાતોને અવગણશો નહીં, તેમને સમય આપો. ઉપાય જોઈએ તો દર શનિવારે શનિદેવને તલનું તેલ અર્પણ કરો અને શનિ ચાલીસાનો પાઠ જરૂરથી કરો. શુભ દિવસ જોઈએ તો શનિવાર, શુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ, શ. નવો ઉત્સાહ અને સામાજિક માન. કુંભ રાશિના જાતકો, આ સપ્તાહ તમારા જીવનમાં એક નવો ઉત્સાહ અને ઉમંગ લાવશે. કાર્યક્ષેત્રે તમારી કુશળતા અને નવીન વિચારોને વખાણવામાં આવશે. સામાજિક સ્તરે તમારું માન સન્માન વધશે. તમારા જીવનમાં નવા મિત્રતા અથવા કોઈ સુંદર પ્રેમ સંબંધનો આરંભ થઈ શકે છે. આર્થિક રીતે સુધારો થવાના સ્પષ્ટ સંકેતો રહેલા છે. તમારું આરોગ્ય પણ સામાન્ય રીતે સારું રહેશે. ઉપાય જોઈએ તો દર સોમવારે ભગવાન શિવને જળ અર્પણ કરો અને ગરીબોને ભોજન કરાવો. શુભ દિવસ છે બુધવાર, શુભ રંગ છે વાદળી બ્લુ. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ છ. આધ્યાત્મિક શાંતિ અને સર્જનાત્મકતા. મીન રાશિના પ્રિય મિત્રો, ચંદ્રની કૃપાથી આ સપ્તાહ તમારી આધ્યાત્મિક ઉર્જા વધારશે. તમને એક ઊંડી આંતરિક શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ થશે. જે લોકો સર્જનાત્મક ક્ષેત્રમાં છે, જેમ કે કલા, સંગીત, લેખન તેમજ તેમને જબરદસ્ત સફળતા મળી શકે છે. દાંપત્ય જીવનમાં આનંદમય રહેશે અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. એકંદરે આરોગ્ય પણ ઉત્તમ રહેશે. ઉપાય જોઈએ તો દર ગુરુવારે શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અને તુલસીના છોડને દીવો કરો. આ શુભ રંગ દિવસ જોઈએ તો શુભ દિવસ જોઈએ તો સોમવાર, શુભ રંગ જોઈએ તો સમુદ્રી લીલો.
સાપ્તાહિક સમાપન સંદેશ. પ્રિય મિત્રો, તો મિત્રો, આ હતું ઓક્ટોબરથી 12 ઓક્ટોબર 2025નું આપણું વિસ્તૃત સાપ્તાહિક રાશિફળ. યાદ રાખો, આ સપ્તાહ આધ્યાત્મિક ઉર્જા અને સ્થિરતાનું પ્રતિનિધિત્વ કરે છે. ગ્રહોના સંકેતો આપણને માર્ગ બતાવે છે, પરંતુ અંતિમ નિર્ણય આપણા હાથમાં રહેલો છે. ધીરજ રાખો, સકારાત્મક રહો અને સારા વિચારો કરો. નસીબ તમારી તરફ છે. તમારા પ્રયત્નો અને સકારાત્મક દ્રષ્ટિકોણ જ તમને શ્રેષ્ઠ પરિણામો અપાવશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રોને પરિવાર સાથે શેર પણ કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને હાઈપ આપવાનું ખાસ ભૂલતા નહીં. આવતા સપ્તાહે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, જય ભોલેનાથ.